કેમ સરકારને દેખાતી નથી? અમે રોજ આંદોલન માટે નવરા બેઠા છીએ, જોવા માટે બે જ વસ્તુ થાય. અને એને કદાચ દેખાય છે, દેખાય છે, પણ ઈ જોતી નથી. 11 મહિના ઈ જ છે. કરાર લાવો તો પછી પોલીસને કરો ને. 11 મહિના શું કામ એને કાયમી આપો? અને આ બધા દેખાય નવરાહી રોજ ને રોજ આવવા માટે, કોઈને ઘરેથી ના નથી પાડતા, એને એકને જ છે. અને તમારે કાલ એમાં પગાર વધારો થયો, શું કામ ભાઈ? એને શું જરૂર છે? નવા ભરતી કરો ને. 24 ટકાનો વધારો આપીને, ઓલરેડી એની પાસે છે જ વધારે. જેને નથી એને આપો ને. જેને હોય એને હંમેશા ટોપ લેવલમાં મૂકે છે ને જેને, અને મેઇન સાચા જ 1થી 8માં પાયો જ છે વ્યાયામ. ઇમારત ક્યારે બને? જ્યારે પાયો મજબૂત હોય ત્યારે બને. તમે પાયો ખોખલો મૂકો અને ઉપર ઇમારત બનો ત્યારે કોઈ દિવસ ઇમારત મજબૂત ન બને. તમારે ઓલિમ્પિક રમાડવી છે, એશિયન ગેમ ક્યારે રમાડશો? પાયો તો પેલા 1થી 8 નો કાઢો ને, પાયો તમે ખોખલો નાખો અને ઉપર ઇમારત બનાવો, એ જણાય કોઈ દી. અને આ વ્યાયામ બી રોજ આવે, રોજ માટે એને શું કાંઈ કામ જ નથી? એક તો તમે એને કામમાંથી કાઢી નાખ્યા અને તમને દેખાતું નથી. 5 દિવસમાં તમે શું એને નિર્ણય આપ્યો? નિર્ણયના લાયક નથી. અમારા નિર્ણય માટે રોજ ધક્કા ખાવાના. તમે કેમ કોઈ દી ધક્કા નથી ખાતા? બસ તમારે નહીં ખાવાના. દરેક યુવાન જ્યારે તમારી વોટની માંગણી આવે ત્યારે તમે ડેલે ડેલે આવો છો અને પછી તમે ડેલે ડેલે બધાય રખડાવો છો. એ જ વસ્તુ છે તમારે. દરેક યુવાન આજ તમને અહીંયા જોવા મળશે. અમારું હોય કે ગમે એ મુદ્દો, એ લોકો આંદોલન સિવાય સાંભળતા જ નથી. કેમ? એને આંદોલનમાં જ કામ કરવાનું, બીજું એ કંઈ કામ જ નથી એને. અને વ્યાયામ ભરતી તો કરો, છેલ્લા 15 વર્ષથી ભરતી નથી કરી. તમે ક્યાં મુદ્દા ઉપર તમે રમાડશો ગેમ? પોતે લીગ રમે છે, શું કામ? એને શું જરૂરી? તો અમે ફિટ જ છે. એને ક્રિકેટ આવડે કે ન આવડે, શું કામ? એમએલએ લીગ ચાલે, કેમ, શું કામ નહીં? પણ આમાં તો એવું થાય કે આ તમે વેસ્ટ ઓફ મની કરો છો. લીગમાં કેટલા કેટલા પૈસા એ લોકો ખર્ચાય છે, શું કામ? એક બેટ પકડીને ઊભે પડે એટલે ગોઠણનો કેવડો એને ઈલાજ. જે બાળક રમવા વાળું છે, જે બાળકને રમાડવા વાળું, એના ઉપર પૈસા ખર્ચો ને. તમે વેસ્ટ ઓફ મની લીગ રમાડો, ખાલી મોટા મોટા બેનરો બનાવી, શું કામ? યોગનો મોદી સાહેબનો હશે, શું કામ? યોગ ક્યાં થાય છે બતાવવા ચાલો. અત્યારે એક્ઝામ હે. ખુદ.